નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, બોતેર વર્ષ પછી મહાશિવરાત્રિના શુભ પ્રસંગે દુર્લભ શિવવાસ રાજયોગ રચવા જઈ રહ્યો છે. મિત્રો, આ શુભ યોગને મનોકામના પુરુષ યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે મિત્રો, આ મહાશિવરાત્રિ પર નિષ્ઠાપૂર્વક પૂજા કરવાથી ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. મિત્રો, આ વખતે મહાશિવરાત્રિ પર ભગવાન શિવ પોતે શિવવાસ રાજયોગમાં વિરાજમાન થશે. તો મિત્રો, આ બોતેર વર્ષ પછી બ્રહ્માંડની દેવી શક્તિઓને એકસાથે સક્રિય કરશે. આ તમામ બાર રાશિઓ પર અસર કરશે, પરંતુ મિત્રો, કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આ યોગ જીવન બદલનાર સાબિત થશે. તો મિત્રો, કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આ મહાશિવરાત્રિ કોઈ ભાગ્યશાળી ચંદ્રથી ઓછી નહીં હોય. મિત્રો, વર્ષોથી પડતર કામ હવે લાંબા સમયથી સંઘર્ષ હવે ફળ આપશે. તો મિત્રો, કર્ક રાશિના લોકો કૃપા કરીને આ વિડીયોને અંત સુધી સાંભળો, કારણ કે મિત્રો, આ વીડિયો તમારા માટે ખૂબ જ શુભ સંકેતો દર્શાવે છે. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે મહાશિવરાત્રિ દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર ઉજવવામાં આવે છે. મિત્રો, આ દિવસ ભગવાન શિવ અને દેવી પાર્વતીના પવિત્ર લગ્નનું પ્રતીક છે. અને મિત્રો, આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે અને શિવલિંગનો અભિષેક કરે છે અને મિત્રો, સંપૂર્ણ વિધિઓ સાથે પૂજા કરે છે. આનાથી મિત્રો, જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. તો મિત્રો, કેલેન્ડર મુજબ ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશી તિથિ પંદર ફેબ્રુઆરીના રોજ સાંજે પાંચને ચાર વાગે શરૂ થાય છે અને સોળ ફેબ્રુઆરીના રોજ સાંજે પાંચ ચોત્રીસ વાગ્યા સુધી ચાલશે. તો મિત્રો, પૂજા મુહૂર્ત મુજબ આ વખતે મહાશિવરાત્રિ પંદર ફેબ્રુઆરી રવિવારના રોજ ઉજવવામાં આવશે. રસપ્રદ વાત એ છે કે આ મહાશિવરાત્રિ બોતેર વર્ષ પછી શિવવાસ રાજયોગની રચના દર્શાવે છે, જે બાર કલાકથી વધુ સમય સુધી ચાલશે. વધુમાં મિત્રો, આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને અભિજીત મુહૂર્તનો શુભ સંયોગ પણ બની રહ્યો છે. પંદર ફેબ્રુઆરીએ એક ખાસ શિવવાસ યોગ પણ બનશે, જે આ દિવસને વધુ શક્તિશાળી બનાવશે. સર્વાર્થ સિદ્ધિ યોગ દરમિયાન કરવામાં આવતી પૂજા દરેક કાર્યમાં સફળતા લાવે છે. અને મિત્રો, શિવવાસ યોગ દરમિયાન રુદ્રાભિષેક કરવાનું અત્યંત ફળદાયી માનવામાં આવે છે.
તો મિત્રો, જો તમે આ દિવસે ભગવાન શિવની પૂજા કરો છો તો ભગવાન શિવ ઝડપથી પ્રસન્ન થાય છે. અને મિત્રો, મહાશિવરાત્રિની સાંજે શ્રવણ નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. પંચાંગ મુજબ ઉત્તરાષાઢ નક્ષત્ર પંદર ફેબ્રુઆરી રવિવારના રોજ સાંજે સાત અડતાલીસ વાગ્યા સુધી રહેશે. ત્યારબાદ શ્રવણ નક્ષત્ર શરૂ થશે. આ સંયોગ કર્ક રાશિના લોકો માટે ખાસ ફળદાયક રહેશે. હવે મિત્રો, ચાલો કર્ક રાશિના લોકો માટે દસ મહત્વપૂર્ણ આગાહીઓ પર વાત કરીએ. તો મિત્રો, શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે કર્ક રાશિના લોકોને કારકિર્દી, સંપત્તિ અને કૌટુંબિક સુખમાં જબરદસ્ત વધારો જોવા મળશે. અને મિત્રો, લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થશે અને નસીબ તમારા પક્ષમાં રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે જય ગૌરીશંકર લખો અને મિત્રો, વિડીયોને એક પ્યારી લાઈક કરો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ કર્ક રાશિના દસ મોટા ભવિષ્યવાણીઓ વિશે. તો મિત્રો તો મિત્રો ધ્યાનથી સાંભળજો. કર્ક રાશિના લોકો માટે પહેલી આગાહી સૂચવે છે કે બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલો શિવવાસ રાજયોગનો પ્રભાવ કર્ક રાશિના લોકો માટે ભગવાન શિવ અને દેવી પાર્વતી તરફથી વિશેષ આશીર્વાદ લાવશે. મિત્રો, જે આર્થિક મુશ્કેલીઓ તમને અંદરથી તોડી નાખે છે, જે પરિસ્થિતિઓમાં તમે કોઈને કહ્યા વિના સંઘર્ષ કર્યો હતો, તે હવે સમાપ્ત થવાનો છે. કર્ક રાશિને ભાવનાત્મક અને સંવેદનશીલ રાશિ માનવામાં આવે છે અને જ્યારે આ રાશિને ભૂલે ભોલે બાબાના આશીર્વાદ મળે છે ત્યારે સ્થિર ભાગ્ય પણ વહેવા લાગે છે. શિવવાસ રાજયોગની રચના સાથે અવરોધિત નાણાકીય રસ્તાઓ ખુલવા લાગે છે. અને મિત્રો, જેમના પૈસા ક્યાંક અટવાઈ ગયા હતા, જેઓ લોન ચૂકવી શક્યા ન હતા અથવા જેમના ખર્ચમાં અચાનક વધારો થયો હતો, તેમને હવે રાહત મળશે. અને મિત્રો, ભગવાન શિવને ભોળે ભંડારી તરીકે ઓળખવામાં આવે છે અને અને તેઓ ક્યારેય તેમના ભક્તોને ખાલી હાથે પાછા ફરતા નથી.
મિત્રો, આ યોગના પ્રભાવને કારણે કર્ક રાશિના લોકોને અચાનક નાણાકીય લાભ, બોનસ, બાકી પગાર અથવા જૂના રોકાણમાંથી નફો થવાની સંભાવના છે. મિત્રો, મહત્વની વાત એ છે કે હવે પૈસા ફક્ત આવશે જ નહીં, પરંતુ ટકશે પણ. જે કર્ક રાશિના લોકો લાંબા સમયથી નાણાકીય અસલામતી અનુભવતા હતા, તેઓ હવે સ્થિરતાની ભાવના અનુભવશે. કૌટુંબિક જરૂરિયાતો સરળતાથી પૂરી થશે અને માનસિક તણાવ ઓછો થશે. મિલકત અથવા વાહન સંબંધિત નિર્ણયો પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હવે મિત્રો, જે કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિ માટે બીજી આગાહી કારકિર્દીની સંભાવનાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને પ્રોત્સાહક છે. મિત્રો, બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલ શિવવાસ રાજયોગનો પ્રભાવ કર્ક રાશિના લોકોના કારકિર્દીમાં એક એવો વળાંક લેવાનો છે જે તેમની ઓળખાણ બદલી શકશે. મિત્રો, તમે શાંતિથી કરેલી મહેનત કદર વિના હવે તમને માન આપશે. મિત્રો, શિવવાસ રાજયોગ એક યોગ માનવામાં આવે છે જે તમારી કારકિર્દીમાં સ્થિરતા અને પ્રગતિ લાવશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન, પગાર વધારો અથવા નવી જવાબદારીઓની પ્રબળ શક્યતાઓ છે. મિત્રો, તમારા બોસ અને વરિષ્ઠ તમારી ચિંતાઓને ગંભીરતાથી લેશે અને તમારા કાર્યની પ્રશંસા કરવામાં આવશે. કર્ક રાશિના વ્યક્તિઓ માટે નોકરી બદલવાનો વિચાર કરી રહેલા લોકો માટે આ ખૂબ જ અનુકૂળ સમય છે. વધુ સારી તકો, સારા પેકેજો અને માન માનનીય હોદ્દાઓ સૂચવવામાં આવશે. સરકારી નોકરીઓ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારાઓ પણ સકારાત્મક પરિણામનો અનુભવ કરશે. બેરોજગારી અથવા અસ્થિર કારકિર્દીથી પીડાતા લોકો માટે પણ આ યોગ વરદાન છે. નવી તકો અચાનક ઉભરી આવશે અને સમયસર નિર્ણયો તમને આગળ વધારશે. આત્મવિશ્વાસ વધશે અને ભય દૂર થશે. તો મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શિવવાસ રાજયોગ કર્ક રાશિના લોકોને તેમના કરિયરમાં નવી ઓળખાણ અને સન્માન અપાવવા માટે આવી રહ્યો છે. ફક્ત ભોળેનાથ પર વિશ્વાસ રાખો, તેમની પૂરા દિલથી પૂજા કરો અને તમારું કાર્ય ચાલુ રાખો. સફળતા નિશ્ચિત છે મિત્રો.
હવે મિત્રો, જે આગળની જે ત્રીજા નંબરની ભવિષ્યવાણી આવી રહી છે એના વિશે વાત કરીએ તો મિત્રો, ભવિષ્યવાણી પ્રેમ જીવન અંગે ખૂબ જ ખાસ સંકેત આપે છે. મિત્રો, બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલ શિવવાસ રાજયોગનો પ્રભાવ કર્ક રાશિના પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક સ્થિરતા અને ઊંડાણ લાવશે. જે કર્ક રાશિના લોકો પૂરા દિલથી પ્રેમ કરે છે પરંતુ વારંવાર લાગણીઓથી દુઃખી થાય છે, તેઓ હવે પરિવર્તન માટે તૈયાર છે. મિત્રો, કર્ક ચંદ્ર રાશિ છે અને આ લાગણીઓને પોતાનું અને સુરક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે રાશિ પર ભગવાન શિવ અને દેવી પાર્વતીનો આશીર્વાદ હોય છે, ત્યારે સંબંધોમાં સાચો વિશ્વાસ જન્મે છે. શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે અંતર, શંકા અથવા ગેરસમજણથી ભરેલા સંબંધો ધીમે ધીમે ઓગળવા લાગશે. કર્ક રાશિના જે લોકો લાંબા સમયથી કોઈ ખાસ વ્યક્તિને પ્રેમ કરતા હતા પરંતુ જેમનો સંબંધ આગળ વધ્યો નથી, તેઓ હવે લગ્ન મજબૂત થવાના સંકેતો જોઈ રહ્યા છે. પરિવારની મંજૂરી મળવાની શક્યતાઓ છે અને જે લોકો સિંગલ છે તેઓને તેમના જીવનમાં કોઈ એવી વ્યક્તિ મળી શકે છે જે તેમને ફક્ત સમજશે જ નહીં પરંતુ તેમની લાગણીઓને પણ મહત્વ આપશે. પરિણીત યુગલો માટે મિત્રો, આ સમય તેમના સંબંધોને મજબૂત બનાવશે અને મિત્રો, તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ વધશે, જૂના મતભેદો દૂર થશે અને ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. મિત્રો, તમને તમારા બાળકો અને પરિવારના સહયોગથી પણ ખુશી મળશે. હવે મિત્રો, આગળની કર્ક રાશિની ચોથા નંબરની ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, સ્વાસ્થ્યની બાબતમાં ભારે રાહત લાવશે. મિત્રો, બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલા શિવવાસ રાજયોગના પ્રભાવથી કર્ક રાશિના લોકોના સ્વાસ્થ્યમાં ધીમે ધીમે પરંતુ કાયમી સુધારો થશે. જે લોકો લાંબા સમયથી માનસિક તણાવ, ચિંતા અથવા ભાવનાત્મક દબાણનો સામનો કરી રહ્યા છે, તેમને મિત્રો હવે રાહત મળશે. કર્ક રાશિના વ્યક્તિઓ શુદ્ધ હૃદયના હોય છે, પરંતુ મિત્રો, આ ભાવનાત્મક સ્વભાવ ક્યારેક તેમના સ્વાસ્થ્ય પર અસર કરી શકે છે.
શિવવાસ રાજયોગના પ્રભાવથી માનસિક શાંતિ વધશે અને મિત્રો, નકારાત્મક વિચારો દૂર થશે. ઊંઘની સમસ્યાઓ, ચિંતા અને ભય ઓછો થશે. શારીરિક સ્વાસ્થ્યની મિત્રો વાત કરીએ તો ક્રોનિક બીમારીઓમાં સુધારો થવાના સંકેતો છે. ખાસ કરીને પેટ, છાતી, હોર્મોનલ અથવા તણાવ સંબંધિત સમસ્યાઓ માટે રાહત મળવાની શક્યતા છે. મિત્રો, યોગ્ય સમયે યોગ્ય સારવાર લેવી સ્વાસ્થ્યમાં સ્પષ્ટ સુધારો થશે. અને મિત્રો, આ તમારી દિનચર્યા સુધારવાનો પણ સમય છે. કર્ક રાશિના લોકો માટે યોગ, ધ્યાન અને પ્રાણાયામ ખાસ કરીને ફાયદાકારક રહેશે. મહાશિવરાત્રી પર ભગવાન શિવનું ઉપવાસ અને પૂજા કરવાથી તમારા શરીર અને મન પર સકારાત્મક અસર પડશે મિત્રો. હવે મિત્રો, કર્ક રાશિની પાંચમા નંબરની ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. મુસાફરી અને સ્થાનાંતરણ અંગે ખૂબ જ શુભ સંકેતો આપે છે. મિત્રો, બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલા શિવવાસ રાજયોગનો પ્રભાવ હવે કર્ક રાશિના લોકો માટે લાંબી અને લાભદાયક યાત્રાઓની સંભાવના બનાવી રહ્યો છે. જે લોકો લાંબા સમયથી શિક્ષણ, રોજગાર, વ્યવસાય અથવા ધાર્મિક યાત્રાઓનું આયોજન કરી રહ્યા છે, તેઓ હવે તેમના માર્ગે તેઓ હવે તેમના માર્ગો ખુલ્લા જોવાના છે. કર્ક રાશિના લોકો તેમના પરિવાર અને ભાવનાત્મક જોડાણમાં ઊંડા મૂળ ધરાવશે, તેથી મુસાફરી ક્યારેક તેમના માટે પડકારજનક લાગી શકે છે. જો કે મિત્રો, શિવવાસ રાજયોગના પ્રભાવને કારણે મુસાફરી સુખદ અને ફળદાયક રહેશે. અને મિત્રો, નોકરીમાં રહેલા લોકો માટે મુસાફરી, ટ્રાન્સફર, નવી પોસ્ટિંગ અથવા પ્રમોશન માટે થવાની સંભાવના છે. વ્યવસાયિકોને નવા સંપર્કો બનાવવા માટે ફળદાયક સ્થાનાંતર મળી શકે છે. ધાર્મિક યાત્રાઓ અને તીર્થયાત્રાઓ માટે પણ આ ખૂબ જ શુભ સમય છે. મહાશિવરાત્રી પર ભગવાન શિવની પૂજા અને તીર્થયાત્રા કરવાથી માનસિક શાંતિ અને આધ્યાત્મિક શક્તિ વધશે. વિદેશ યાત્રા પર સૂચવવામાં આવેલી છે. ખાસ કરીને જેઓ લાંબા સમયથી વિદેશ યાત્રા કરવાની ઈચ્છા ધરાવે છે. તો મિત્રો, આ યાત્રા માત્ર ફળદાયક જ નહીં પરંતુ જીવનમાં નવી દિશા અને તકો પણ લાવશે.
તો મિત્રો, એ કહેવું સલામત છે કે શિવ જેવી સ્થિતિ કર્ક રાશિના લોકો માટે મુસાફરી અને સ્થળાંતરમાં શુભતા અને સફળતા લાવશે. ફક્ત મિત્રો, ભગવાન શિવની પૂજા કરો અને તેમના અને તેમને તમારા પગલાંને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપવા દો. હવે મિત્રો, જે આગળની કર્ક રાશિની જે છઠ્ઠા નંબરની ભવિષ્યવાણી આવી રહી છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, વ્યવસાય અને વ્યાપાર અંગે ખૂબ જ શુભ સંકેતો આપે છે. મિત્રો, બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલ શિવવાસ યોગ રાજયોગનો પ્રભાવ હવે કર્ક રાશિના વેપારીઓ અને વ્યવસાયિકો માટે સંપત્તિ અને તકોના નવા માર્ગો ખોલી રહ્યો છે. વ્યવસાયમાં અવરોધો અને મંદી ઘણીવાર ચિંતાનું કારણ બની શકે છે. જો કે શિવવાસ રાજયોગનો પ્રભાવ વ્યવસાયિક સંબંધોને મજબૂત બનાવશે, નવા ગ્રાહકો ઉમેરાશે અને નકારાત્મક સોદા સુરક્ષિત થશે. રોકાણનું આયોજન કરનારાઓ માટે પણ આ એક શુભ સમય છે. ભાગીદારીમાં વિવાદો સમાપ્ત થશે અને પરસ્પર સંકલનમાં સંકલનમાં સુધારો થશે. ઓનલાઈન વ્યવસાયો, રિયલ એસ્ટેટ, બાંધકામ પ્રોજેક્ટ અને નાના અને મોટા કોન્ટ્રાક્ટરોને નોંધપાત્ર લાભ થવાની સંભાવના છે. મિત્રો, ભૂતકાળના રોકાણના ફાયદા પણ સ્પષ્ટ થશે. આ યોગ તમને યોગ્ય નિર્ણય લેવા માટે સક્ષમ બનાવશે, જેના પરિણામે જોખમો ઓછા થશે અને નફો વધુ થશે. ખર્ચ અને આવકનું સારું સંતુલન પ્રબળ બનશે અને વ્યવસાયિક બાબતો સ્થિર બનશે. તેથી મિત્રો, એવું કહેવું ખોટું નથી કે શિવવાસ રાજયોગ કર્ક રાશિના વ્યવસાય અને નાણાકીય બાબતોમાં વૃદ્ધિ અને સ્થિરતા લાવી રહ્યો છે. ફક્ત ભગવાન શિવની પૂજા કરો અને યોગ્ય સમયે યોગ્ય પગલાં લો મિત્રો. હવે મિત્રો, આગળની જે કર્ક રાશિની જે સાતમા નંબરની જે ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકો માટે સાતમો ભાગ લગ્ન અને વૈવાહિક જીવન માટે ખૂબ જ શુભ અને આશ્વાસન આપનારો છે. મિત્રો, બોતેર વર્ષ પછી મહાશિવરાત્રી પર રચાયેલ શિવવાસ રાજયોગનો પ્રભાવ રહેશે. કર્ક રાશિના લોકોના લગ્ન અને વૈવાહિક જીવનમાં સકારાત્મક ફેરફારો લાવી રહ્યો છે. જે લોકો લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા હતા તેઓ હવે શુભ તકનો અનુભવ કરી રહ્યા છે અને મિત્રો, યોગ્ય જીવનસાથી મળવાની શક્યતાઓ ઉભરી રહી છે અને પરિવારની મંજૂરી મળી રહી છે. અંતર, ગેરસમજણ અથવા વિરોધી વિરોધથી ભરેલા સંબંધો ધીમે ધીમે વિલીન થશે. અને મિત્રો, આ સમય પરિણીત વ્યક્તિઓ માટે પણ ખૂબ જ ખાસ છે. તેમના જીવનસાથી સાથે ભાવનાત્મક બંધનો મજબૂત બનશે અને મિત્રો, મતભેદ ઓછા થશે અને ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે. અને મિત્રો, બાળકો અને પરિવારના સમર્થનનો આનંદ પણ વધશે. શિવવાસ રાજયોગનો પ્રભાવ લગ્ન જીવનમાં સ્થિરતા અને ખુશી લાવશે. મિત્રો, આ યોગ પ્રેમ, સમજણ અને સહયોગનું પ્રતીક છે. તો મિત્રો, હવે કહેવું બિલકુલ યોગ્ય છે કે શિવવાસ રાજયોગ કર્ક રાશિના લોકોના લગ્ન અને વૈવાહિક જીવનમાં સ્થિરતા અને ખુશી લાવવા માટે આવી રહ્યો છે. મિત્રો, ફક્ત ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરો અને શ્રદ્ધા જાળવી રાખો મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.